આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના અગ્ર સચિવ શ્રી ધનંજય ત્રિવેદીએ દીપદર્શન પ્રાથમિક અને માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં ત્રિદિવસીય કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે કાર્યક્રમના બીજા દિવસે ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે આવેલ દીપદર્શન પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના બાળકોને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના અગ્ર સચિવ ધનંજય ત્રિવેદીએ બાલવાટિકા 49, ધોરણ 9માં 179 અને ધોરણ 11માં કુલ 124 વિદ્યાર્થીઓ મળી કુલ 352 વિદ્યાર્થીઓનો શૈક્ષણિક કીટ આપીને શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. વિદ્યાર્થીઓના શાળા પ્રવેશોત્સવ પ્રસંગે અગ્ર સચિવ ધનંજય ત્રિવેદીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીએ પોતે શું બનવું એ માટે વિદ્યાર્થીનો જીવનનો ધ્યેય હોવો ખૂબ જ જરૂરી છે. વિદ્યાર્થીએ સ્વયં મક્કમ નિર્ણય કરીને આયોજનબદ્ધ આગળ વધવા સાથે પોતાના જીવનનો ઉદ્દેશ્યની પૂર્તિ માટે સતત કાર્યરત રહેવું જોઈએ. ધનંજય ત્રિવેદીએ બેટી બચાવો બેટી પઢાઓ તેમજ કુપોષણ દૂર કરવા માટેના સૂચનો કર્યા હતા. જિલ્લામાં કુપોષણ દૂર કરવા અંગે તેમણે જણાવ્યું હતું કે પર્યાપ્ત અને વિવિધતા ધરાવતો ખોરાક લેવો જરૂરી છે. વિવિધ ખોરાકથી બાળકની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થશે. ભવિષ્યની પેઢીમાં શારીરિક બદલાવ માટે પૂરતું પોષણ મળવું જરૂરી છે. આ અવસરે મહાનુભાવોના હસ્તે વિવિધ પરીક્ષાઓમાં શ્રેષ્ઠ પરિણામ મેળવનાર અને ખેલ મહાકુંભ સહિત રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
એનિમિયા હશે તો એને 20% જ સમજમાં આવશે. એ પાઠ, એ પાનું જે છે 5 વાર વાંચવું પડશે સમજવા માટે, વારંવાર મહેનત કરવી પડશે. આપણને તાવ આવે, ઝાડા ઉલટી થાય, માથું દુખે, શરીર દુખે, કોઈ જગ્યાએથી લોહી નીકળે, તરત આપણા મનમાં સ્ટ્રાઇક થાય કે નહીં, બીમાર છે, મારે ડૉક્ટર પાસે જઈને દવા કરાવી છે. પણ એનેમિયા અને માલન્યુટ્રિશનમાં તમને આ પ્રકારના કોઈ વસ્તુ દેખાય જ નહીં. એટલે આપણને લાગે કે શું મતલબ, સાજો તો છું ને, મને તાવ નથી, માથું નથી દુખતું, પછી મારે શા માટે ડૉક્ટર પાસે જવાનું? પણ 5 વર્ષ પછી, 10 વર્ષ પછી જ્યારે આખું આપણને ખોખલું કરી નાખ્યું હોય, એ વખતે એ બહુ મોટી કટોકટી આપણા શરીર માટે ઊભી કરે. એનેમિયાનું સિમ્પલ સોલ્યુશન આયરન અને ફોલિક એસિડ સતત લેવું, જમવામાં લીલા શાકભાજી ખાવા સવાર અને સાંજ જરૂરી છે. ઉપરની જેટલી પણ દીકરીઓ હોય છે બધાને આપીએ છીએ.
મારી વિનંતી છે, કોઈ પણ દીકરી એવું નહીં માનતા કે આ તો ગોળી ખાવાથી શું થશે, ફેંકી દઈએ, કે આપે છે મેડમ એટલે લઈ લઈએ, પણ સંતાડીને નાખી દઈએ. કૃપા કરીને આવું નહીં કરતા, કેમ કે એનેમિયા અને માલન્યુટ્રિશન, કુપોષણ, એ બંને છૂટી બીમારી છે. એ બીમારી એવી છે કે અંદરની અંદર આપણા શરીરને ખોખલું કરે, લાંબા સમય સુધી આપણને ખબર નહીં પડવા દે કે આ આપણી બીમારી છે, પણ આપણી બૌદ્ધિક રીતે અને શારીરિક રીતે જે સિદ્ધ કરવાની ક્ષમતા છે એને બહુ ઓછું કરી નાખે.
Bureau report, NTC News, Navsari.